નમસ્કાર દર્શકો, હું કોમલ કુમાવત અને આજે અમારી ટીમ આવી છે અમૂલ ડેરી. અમૂલ ડેરીના ઇલેક્શન પહેલાં જ અહીંનું રાજકારણ ઘણું ગરમાયું છે અને આજે અહીંયા ખેડૂતો તથા કોંગ્રેસ નેતાઓ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો આજે આપણે જાણું કે એ ધરણા પ્રદર્શનનું મુખ્ય કારણ કયું છે?
બેન, અમૂલમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે. અમૂલની ચૂંટણીનો સમય થઈ ગયો તો ચૂંટણી આપતા નથી, ખેડૂતોના દીકરા દીકરીઓને ભરતી કરતા નથી અને પચીસ પચીસ લાખ રૂપિયા લઈ અને જિલ્લાના બહારના લોકોની ભરતી કરે છે. એની તપાસ માટે આજે અમે આવેદનપત્ર આપીએ છીએ.
એશિયાની સૌથી મોટી ડેરી માનવામાં આવતી એવી અમૂલ ડેરીમાં આજે નેતાઓ દ્વારા અને ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને એ વિરોધ પ્રદર્શનના મુખ્ય કારણો ભ્રષ્ટાચાર તથા ખેડૂતોની માંગ પૂરી ન થવાના કારણો માનવામાં આવે છે. વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એ દોડતા દેખાઈ રહ્યા છે. વિઝ્યુઅલ્સમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે એ પ્રોપર રીતે જાણતા બી નથી કે ખેડૂતોની માંગ શું છે. હવે આવા વિષયો ઉપર ખેડૂતો તથા નેતાઓ દ્વારા શું એક્શન લેવામાં આવશે? આવેદનપત્ર આપ્યું છે, એ આવેદનપત્રમાં કેવા પ્રકારના એક્શન લેશે?
એમાં શું છે, બહારના પ્રશ્નોથી આપણે એવું વિચાર કરીએ એવું એવું કઈ વસ્તુ નથી જે બોર્ડમાં ચર્ચા આક્ષેપ તો આમાં કેવું છે, આક્ષેપ તો કોઈના ઉપર બી થઈ શકતું હોય, પણ એ જે છે જ્યારે કાગળ લખ્યો છે એના પર ચોક્કસ પણ તપાસે જોઈ શકાય છે, એમાં કોઈ પ્રશ્ન નથી, કોઈ પ્રોબ્લેમ નથી.
થઈ રહ્યા છે.
એ જો એ જો એક વસ્તુ સમજવાનું કે એનું ઓડિટ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવે છે, એના અમૂલ ડેરી દ્વારા કરવામાં આવતું નથી. એટલે જે બી પ્રશ્ન છે એ આપણે એમને કલેક્ટર સાહેબને જે લખ્યું છે એના અનુસંધાનમાં જે આગળની કાર્યવાહી છે એમાં એમાં ઘીના અંદર એક પ્રકરણ બન્યો તો ચોક્કસપણે અમે બોર્ડમાં ચર્ચા કરી અને કેમેરામાંથી અમે જ પકડ્યું છે, એવું કોઈ બહારથી નથી. અમારી સિસ્ટમ એટલા અલર્ટ છે ડિજિટલ.
શું શું ઘટના શું હતી સાહેબ?
એ જે બી પ્રશ્ન હતો એનો અમે એમ નિરાકરણ કરી દીધું બોર્ડમાં.
પણ સાહેબ, અમને ખાલી જણાવો.
પણ એક વસ્તુ તમે સમજો કે એ અમારું ઇન્ટરનલ મેટર છે, અમે ચોક્કસપણે એના પર કારણ અમૂલ જે સંસ્થામાં સાહેબ ચોરી અમે પકડી છે સિસ્ટમમાં જઈને અંદર.
પણ સાહેબ, અમૂલ જેવી સંસ્થાની અંદરથી ઘી ચોરી થતું હોય અને અમૂલ ડેરી.
મારી વાત મારી વાત તો સાંભળો. અરે ભાઈ, હજુ તો અરે કોઈ બી વસ્તુનો પ્રોબ્લેમ મળ્યો કેમેરાથી અમે જ પકડી લો સિસ્ટમના અંદર. અને સિસ્ટમ જો એક વસ્તુ સમજો, ચોરી તો પકડી સિસ્ટમના અંદર જઈને કેમેરાના અંદર અમારે ચોવીસ કલાક કંટ્રોલ રૂમ ચાલે છે, આપ જોઈ શકો છો. અને એ કંટ્રોલ રૂમના અંદર સસ્પિશિયસ એક્ટિવિટીઝ પકડીએ છીએ અમે એના અંદર.
સર, કેટલા કેટલા ઘીની ચોરી થઈ?
અને નહીં, બિલકુલ બી એવું કંઈ નથી, અને પકડાઈ જ ગયું છે. એના અંદર ટ્રાય કરતા ખાલી કોઈ વસ્તુ નથી.
પણ કેટલું ઘી પકડાયું? કેટલું ચોરી થઈ? કેટલું?
પ્લીઝ.
તમે જ કહો છો કે ચોરી થઈ છે, તો કેમ તમે આંકડો નથી બતાવતા?
અરે ચોરી થઈ નથી, અરે દસ કિલો ઘી એમને લેવાની કોશિશ કરી હતી, એ અમે કેમેરામાં પકડી લીધું છે અને એમાં કોઈને નહીં, બોર્ડે એના પર અમે બોર્ડે સ્ટ્રિક્ટ એક્શન લેવાનું કીધું છે, ઓલરેડી ઇલેક્શન લેવાઈ ગયા છે અને બીજું અંદર ઉનાળે તપાસ ચાલુ છે.
ગતિવિધિ સાંભળીને તો એવું લાગી રહ્યું છે કે જે ખેડૂતોના અને જે મુદ્દાઓ છે એમના પર એ લોકો વિચાર કરશે અને જે કોપી હતી મેઇન આવેદનપત્રની એ કલેક્ટર સાહેબને લખવામાં આવી હતી અને જે બીજી કોપી છે અહીં અમૂલ ડેરીમાં આપવામાં આવી છે. ઘણા બધા આક્ષેપો છે અમૂલ ડેરી પર હાલમાં લાગ્યા છે, પરંતુ એ સાચા છે કે ખોટા એ તો આવનારા સમયમાં જ જોવા મળશે. હું કોમલ કુમાવત, કેમેરા પર્સન ઋષિ પટેલ સાથે sardar gurjari ડિજિટલ.